અમારે ડાંગ જિલ્લામાં આજથી એમ 7-8 દિવસ થઈ ગયા વરસાદ ચાલુ ને ચાલુ, એટલે ખેતીમાં થોડી નુકસાન થઈ છે. તો એ તો કુદરત ઉપર આધાર કે કુદરતના લીધે આવી નુકસાન થાય, એમાં કોઈ કાંઈ કરી શકે નહીં. પણ આમ અમારે લોકોને એવી આશા છે કે કાંઈ સરકાર તરફથી કાંઈ સર્વે કરાવે ને બધાને મદદરૂપ થાય, એવી જ અમારી આશા છે. બીજું તો શું કરી શકીએ?
તો શું નુકસાન થયું છે તમને? કેટલા પાક છે એમાં?
અમારે લગભગ તો નુકસાન તો ડાંગરને વધુ થયું છે અને હવે આ જોઈ શકો છો, આ નાગલી છે, એને પણ અસર થવા લાગી છે, કારણ કે ડાંગર છે, વજન વધી ગયો, પવનથી જે વાવાઝોડું આવે એના પડી ગયું, એટલે એ 50% હવે નુકસાન થયું. નાગલીને એ થયું છે. એ સિવાય વરઈ છે, એ પાકી ગઈ છે, હવે એને નુકસાન શરૂ થશે. એ સિવાય કઠોળ વર્ગમાં અડદ થોડું મોડું વવાય છે, એટલે હવે અડદને ખાસ નથી, પણ હવે હજુ જો વરસાદ થાય તો એને નુકસાન થઈ શકે છે. હવે ખેડૂતો કરે શું? એનો ડાંગરે નુકસાન થઈ ગયો, આ નાગલીને નુકસાન થયું, વરઈને થયું. હવે 8-10 દિવસ હજી એ રીતનો વરસાદ આવે તો અડદ જાય, એટલે આખું પાક જે 4 મહિનાની મહેનત છે પાણીમાં બેસી જાય, ખેડૂત લાચાર બનશે, એની પાસે કઈ રસ્તા નથી. કંઈક સરકારની રાહત આવે, ફાયદો થાય, એની ઉપર મીટ મંડાય છે ખેડૂતોની.
આજે ડાંગ જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકોને ખૂબ નુકસાન થયેલ છે. ડાંગ જિલ્લાના લોકોની આજીવિકા વધુ પ્રમાણમાં ખેતી ઉપર આધારિત છે, ત્યારે વિશેષ રીતે ડાંગરના પાકોને ખૂબ નુકસાન થયેલ છે. ખેડૂતોને તેઓની નુકસાનની માટે સહાય અને વળતર મળે તે માટે અમે નાયબ મુખ્ય દંડક અને ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલ સાહેબ તથા રાજ્ય સરકારને વિનંતી કરેલ છે. સરકારશ્રી દ્વારા વહીવટીતંત્ર અસરગ્રસ્ત વિસ્તારોને સર્વે કરી ઝડપથી માહિતી મંગાવેલ છે. સરકાર ખેડૂતોને ઝડપથી મદદ મળે તેવા પ્રયાસ.